અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
જસપરાથી ભાવનગર અને ભાવનગરથી જસપરા જતી એસટી બસનો એસટી એસટી ડેપો નજીક જ અકસ્માત સર્જાયો. બનાવની પ્રાથમિક જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર શહેરથી જસપરા અને જસપરાથી ભાવનગર જતી એસટી બસનો આજે એસટી ડેપો નજીક અકસ્માત સર્જાયો હતો. આ બસ ભાવનગર શહેરમાં એસટી ડેપો નજીક પહોંચતા એક મહિલા એક્ટિવા બાઇક લઈને જઈ રહ્યા હતા, તેમની સાથે અકસ્માત થયો હતો. જોકે અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાની થવા પામી ન હતી, પરંતુ અકસ્માતનો બનાવ બનતા આસપાસના વિસ્તારમાંથી સેવાભાવી લોકો દોડી આવ્યા હતા.
પણ સાઈડમાં જોયું હોય તો જ દીધું હોય. તમે ઘા ઘા ઝપટ બોલાવી એ આવ્યા. હા, એ
હરખી કરાવી દો મને.
ઈ કાંઈ મારે અમારે થોડું કરાવવાનું હોય. હા, એમ હવે ઓલી સાઈડમાં હોય તો બરોબર. આ સાઈડમાં આવો તમે, ગાડી અહીંયા જઈને પહોંચી ગઈ હોય. હવે આપણે ક્યાંય વાય જોયું હોય તો ત્યાંથી ઝપટ બોલાવે વહી આવો તો એમ જ થાય ને પછી. હા હા, એ અહીંથી આવ્યા.
અમારે તો બરોબર જ છે, તમારે.
જોયું હોય ને અમે તો બરોબર હોય તો અમે તો જોયું હોય.